એક અહીંયા છે.
શાક ખાલી જોવો તમે.
એક અહીંયા.
એ હવે બે ત્રણ જવાનો, આમાં ત્રણ છે.
થીર્યો.
હા, એટલે કસલિયું કેટલી છે? ઓય, ત્રણ તો અહીંયા છે.
શાક જોવો ને, આમ તો જોવો તમે. લે લે.
જો જો જો, કરડે નહીં. ઝીંગા ભાઈ આવ્યા દુનિયાના. હજી હજી અડધો ખોલો તો.
જોવો મહેશભાઈ, બિલકુલ હો, કાંઈ ઘટ.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. આજ અમરસિંહભાઈ હારે નથી અને કંઈ કામ હતું એટલે એ ઘેર હતા. હું, શિવાભાઈ ને સતીશભાઈ આવ્યા. સતીશભાઈ શૂટ કરે છે. તો અમે જો વેડી બાંધીને વેડી કહેવાની છે. વેડીનો વીડિયો એક એમ થયો તો મેં કીધું આજ ટાઈમ થઈ જશે વેડી કહેવાનો. આજે ઝીંગા આવશે મોટા મોટા. હું કેવું સતીશભાઈ તમારું? હાથમાં ખોલી છે ને શિવાભાઈ ને સતીશભાઈ ઉતરી ગયા છે બે ભાઈ. તો આમ ઘાત કાઢીને હું તમને દેખાડું. બાકી આપણે આગળ આગળ આમને હાલું જવાનું છે. બે ત્રણ ખોલી છે આમાં, આવે કેટલા ઝીંગા પકડે કોને ખબર. બાકી જાય આગળ. હાલો, કેટલું શાક આવે કેટલું નહીં ના તમને દેખાડું. તો ભાઈ હવે અહીંયા છે ને ઘાત કાઢશે સતીશભાઈ ને શિવાભાઈ. તો કંઈક વાત પર્સનલ છે સતીશભાઈને, એટલે સતીશભાઈને નથી લેવાના. કાંઠે વેડી ચડી જાય પછી હું તમને દેખાડું કંઈક કેટલો માલ આવ્યો કેટલો નહીં. તો બના રહેજો વિડીયોમાં. અને ફેસબુકમાં જોતા હોય તો તમારો દિલથી આભાર, ને યુટ્યુબમાં જોતા હોય તો દિલથી આભાર. યુટ્યુબમાં જોતા હોય ને, ફેસબુકમાં જોતા હોય ને તો યુટ્યુબમાં જોઈ લેજો વીડિયો પૂરો. ગુજરાતી કેમ્પિંગ યુટ્યુબ ચેનલનું નામ છે, તો એ જોવાનું ભૂલતા નહીં, કેમ કે અમારું બધે અપડેટ પહેલાં યુટ્યુબમાં આવે. તમે સારા સારા વીડિયો ભૂલી જાવ છો, તો એમાં જઈને અવશ્ય જોઈ આવજો ગુજરાતી કેમ્પિંગ યુટ્યુબ ચેનલ. આવી ગયા છે કાંઠે. હવે આગળ હાવ બહાર કાઢે ને પછી તમને દેખાડું. સતીશભાઈ આવી ગયા છે. સતીશભાઈ, કેમ લાગે, આવ્યું છે કસલી આવી? હવે હોંડિયા તો બતાડો કેવા કેવા આવ્યા. એ કસલી અહીંયા આવી. હોંડિયા તો ભાઈ મોટા મોટા આવ્યા, એક નંબર છે હોંડિયું. હાલો, હવે વીણે છે કેટલા આવ્યા આગળ બતાડી તમને. ના જો ખોલામાં, બાકી હું તમને બતાડું હોંડિયા કેવા છે. આ જરી કસલી સતીશભાઈ દાટ દીધી. બાકી હોંડિયા આમ જોવા આવ્યા છે બધા ક્લિયર. સતીશભાઈના હાથમાં કસલી. હું કેવું તમારું સતીશભાઈ?
હા, છે નાની એવી ખીચડી, મીડિયમ.
મીડિયમ છે. શિવાભાઈ જડી જા કે? હાલો ભાઈ, આવશે તો
જો લીંગા હતી હો, એમનો કાયદેસર.
લીંગા હોતી છે ભાઈ. એ સતીશભાઈ કાઢવાથી બીવે નહીં, તો અમે ફટાફટ વીણી લઈ ઝીંગા ને જઈ બીજી ઘાત નાખવા. આગળ વીણી દેખાડું કેટલા આવ્યા એમ. એ કોજું મસ્ત મજાની ઉડે છે. શિવાભાઈ પાછા ઉતરી જાય એટલા ઝીંગા આવ્યા છે, દેખાતા હશે તમને. એટલા ઝીંગા આવ્યા. સતીશભાઈ પાછા ઉતરી ગયા છે. શિવાભાઈ બે જો તાણતા તાણતા સામે લે આવે. ઝૂમ નથી કરવું, વીડિયો ફાટી જાય. નાથી અહીંયા કુલ કદાળામાં કેટલી ઘાતો મારી તો શાક થઈ રહ્યા, આજે જોવાનું છે. એટલે નાથી ત્યાં અહીંયા લગનની ઘાત થાય, કેવડી ઘાત થાય. સામે તમને બે દેખાતા થાય આશા આશા. બ્લર થઈ જાય છે વીડિયો, એટલે એડજસ્ટ કરી લેજો, કેમ કે મારા ફોનમાં શૂટ કરું છું. નાથી અહીંયા પોગાને કેટલું શાક થાય જોઈ, કેટલી ઘાતે શાક થાય જોઈ. રેડી સારું થઈ ગયું. મેં મારા મોબાઈલની ફ્લેશ લાઇટ શરૂ કરીને અહીંયા પુગાના બીજી ઘાતમાં લઈ અહીંયા ઠેઠ અહીંયા કાઢશે. બહુ લાંબી ઘાત થઈ ગઈ છે, તો હજી અહીંયા પૂગી રહ્યા છે. હવે આગળ અહીંયા ઘાત કાઢે કાંઠે ચડાવે ને એટલે હું તમને દેખાડું ભાઈ. અહીંયા નાથી અહીંયા પૂગ્યા ને તો હાવ અંધારું થઈ ગયું.
ઊંચી ઘાત કરી છે. હવે ગારો બહુ આવ્યો છે. હવે આગળ બહાર કાઢે કેટલું ઝીંગું આવે ને હું તમને દેખાડું. થોડીક મદદ કરાવવા લાગુ તાલગણમાં હું એને. આવડે હવે ઉપર આવી જાય ને બત્તી લઈ લીધી મેં, બત્તી કરવું હવે. કાંટા છે, ધ્યાન રાખજો.
આવે છે ને તૂટું હોય છે જોજે.
કઈશ લેવી.
તૂટું લોંડો હોય તૂટું.
હાલો ભાઈ, તો હવે શિવાભાઈ ખોલે હે.
હા હા.
સતીશભાઈ ક્યાં છે? કઈશલી ક્યાં છે?
એલા ભાઈ હોય તો જ કેતા હોય મહેશભાઈ.
મેં ભાડે જ નહીં.
આગળ અંધારામ નીકળશે ત્યાંથી લે.
ઓય બાબા જો.
એક અહીંયા છે, એક અહીંયા
શાક ખાલી જોવો તમે.
એ હવે બે ત્રણ જવાનો, આમાં ત્રણ છે.
શાક.
થીર્યો થીર્યો કે
હા, એટલે એ કસલિયું કેટલી છે? ઓય, ત્રણ તો અહીંયા છે.
શાક જોવો ને, આમ તો જોવો તમે.
હોય
હજી તો આ બધું બાકી છે મારું વાહિલો.
લે તો તાર ખોલો લે, એટલે હું ભેગ કરી રાખું તાર.
ભાઈ, શાક તો કીધા પ્રમાણે આવ્યું.
મેં એટલું વીણી લો. હું કેમ કે એટલું વીણી લે.
એમ કરું.
હા,
હાલો, ઠેલી વાહ છે, વીણ રાખો.
બે તે ત્રણ જાવ એવું.
પકડો, હું બતી લે ઓલ લેતા ઉઠેલી.
શ્રી કાકા શું કેવું?
સારું હો ભાઈ.
શું કેવું તને? શું કેવું શિવાભાઈ તમારું?
માલ આવ્યો બાબા ડબ્બા.
ખીરી હજી જોયું ને એની કરતા આમ આવે છે, પણ ખીરીઓ ક્યાં આવે તાણું.
નહીં નહીં, ત્યાં જવું નથી હવે.
ક્યાં ખાયું હો ભાઈ દુનિયાના ઝીંગા દો.
લાલભાઈ તું ઠેલ્યું લઈ ની.
હાલો, હું ઠેલ્યું લેતા હું. તો ભાઈ
ઓલો ઓલે ઓલે ઝીંગાન ખોલો લે.
ઓલો ખોલો ખોલો.
ઝીંગાને ખોલી ક્યાં છે? અહીં જોરી
લે લે.
જો જો તો કરડે નહીં. ઝીંગા ભાઈ આવ્યા દુનિયાના. હજી હજી અડધો ખોલો તો
આમ જોવો મહેશભાઈ, બિલકુલ હો, કાંઈ ઘટે નહીં. આવી રીતે અંબરસી પકડે ને આમ પકડે જોવો.
અમરસિંહભાઈ મારા કેમેરામાં થોડુંક કેમેરા આવે છે એટલે.
મેં તો બધી હરકી રખાઈ.
હાલો, બત્તી હરખી રાખો. કરડી ગઈ વેડીમાં.
<laughs>
બાકી ઓલી સાઈડનો પાછળ શિવાભાઈ વાહ ખોલો છે ને એ બાકી છે આખો. કેમ લાગે? ઝીંગા બહુ આવ્યો આખરી. આ પાંભડા હતી, જીબડા આવ્યા કા લાટ શાક આવ્યું
લા એ
જોરદાર હો ભાઈ. એટલું એટલું આવશે તો લાટ શાક નથી જાય.
થઈ જાય થઈ જાય ભાઈ.
હાલો તો ભાઈ વીણી લઈ પહેલાં, પછી હું તમને દેખાડું. ખોલીને નાખી. બાકી જો આ સાઈડનો ખોલો ખોલ્યો છે શિવાભાઈ સાઈડ, એમાં જો ભાઈ એમાંય બે કસલીઓ નીકળી.
એમાં પણ બે ત્રણ કસેલી ભાઈ
ચલો ભાંગ લે.
ઉભા રે પેલા થોડુંક.
કુલ 5 કસલીઓ આવી છે. હજી તો ખોલો આ બાજુ બાકી છે.
એલા એ ત્રીજી છે અહીંયા તમારો બાપ કવડાવતા ને.
ઓ હે, 6 કસલીઓ આવી ભાઈ. કેટલી? એક લીંગાવાળી 6 કસલીઓ આવી છે તા ભાઈ.
જુઓ. હા,
ત્રણ જો આમાં ઠેલીમાં નાખી, આમાં તમને દેખાય તો
અહીં ધ્યાન રાખે વહી જાહેલા પછી
એ કઈ નો જાય એલા ભાઈ.
ન જાય. સીન જા હતા અને ઝીંગો હતા ભાઈ દુનિયાને એવા બહુ કદાળામાં શાક તો ભાઈ.
હજી ભાઈ અડધો ખોલો જ છો.
હજી ભાઈ અડધો ખોલો છો, અડધો હવે અડધો વીણીને તમને દેખાડો. અડધો વીણી લો, હજી અડધો બાકી છે શિવાભાઈનો ખોલો. શાક ભાઈ રેડી. એક ઘાતમાં કમસે કમ 500 ઉપર તો આરામથી છે. હું તમને આગળ બધું શાક દેખાડું.
ગાંઠું મારી દેવું.
આ જો 500 ઉપર ઝીંગા ને કસલિયું 500 ઉપર એક ઘાતમાં આવી છે.
એ બેન ગાંઠું મારી દેવું કાશીનું નકર તો
પેલી ઘાતમાં કાંઈ નહોતું આવ્યું, એટલું શાક આવી ગયું છે ઝીંગાને. હવે જાવડા પાછા જાય છે. પાછી ઘાત કાઢે ને ત્યારે હું દેખાડું. આવડે મારે મદદ કરાવવા લાગવું પડશે એટલે ભાઈ પછી દેખાડું તમને. ઘાત કાઢી છે શિવાભાઈ, સતીશભાઈ બહાર લાવે પછી કે ખેડ હું છે.
ભેગ
ત્રીજી ઘાત આવી ગઈ છે.
ત્રીજી ઘાતમાં જોઈ હું આવ્યું. ઓલી ઘાત કરતાં તો ઓછું છે.
ઓછું છે કમસે કમ. હા, કશી આવી ગયું.
બે કસેલ્યું તો આવી છે હો ભાઈ, બે તો દેખાય મને.
નહીં, કઈ લીધું કે ઓલું હલવાઈ ગયેલું.
નહીં નહીં, ના, ડાળખું છે.
એકલું દાળખું નહીં
હોંડ
સીણી કે
નીકળે ભાઈ. અહીંયા માલ છે જો.
એ હે.
છે, હોંડિયા છે, હોંડિયા છે એના.
હા, એ ડાળખું કાઢ.
આયા છે ડાળો,
કેટલી હોય તો નથી એટલે જરી.
કઈસલી નહીં.
કસલી નહીં હોય, ખોલામાં હે.
બરાબર આવ્યું ને ખાસ ને બધું
હું બરાબર આવ્યું શાક બે ત્રણ કસેલ્યું તો
એ હમ જ કહેવાય ને.
તારો ખોલો લાવ્યો જી.
દેખ,
આ ઓછું પકડે ખાલી. ઉપર જો ઓછું એ કંઈક ઠેકે છે બસ.
હા, તારો ખોલો બાકી છે. ઉભો રે જી, ઉભો ઉભો.
ભેગું કરી નાખો. એક કામ કરો,
સીયો છે ને નીકળે તો સારું.
કઈસલી નહીં મારે ખોલ્યા કાઢી નાની એવી.
સીવો કઈ મેળવે કે નહીં લાવે.
સીવાનું હું ખાત વેડી ભેગું સાફ કરતા આવડે. ઉભો રે.
મને એવું પાવાય.
હાલો ઓલો તને આપે થાણ
બે નાખતા છે, બાબુ છે, બાબુ સુટલા છે ને પેલા વાંગી
એટલું એવું છે.
શિવા, હું ઠરી ગયેલો હોય તારે તો આવી ગયા છે બે પાસે કે હોંઠી બો આવે બો. જુઓ, નીકળો ગારો આવ્યો. હોંડિયું કરતા તો દુનિયાનું ઠેકતું છે એમ કહેતા હતા. નીકળો ગારો, બીજું કાંઈ નહીં. જો એક કસલી આવી, બાકી કાંઈ છે નહીં. ઉતાવળ થઈ ગઈ છે હવે બેને વેડી કાઢવાની.
જોવું પડે.
જોવો તો હવે મહેશભાઈને વેડી બહાર કાઢે છે. તો મહેશભાઈને વીણવાનો ચાલુ કરી દીધું છે. કેટલા ઝીંગા આવ્યા જોઈ લ્યો.
ઝીંગા આવ્યો મોટા,
ઢેગલો પડ્યો હો ભાઈ ઝીંગાનો. જો
એક 1.5-2 કિલો શાક મારી લીધું છે, હજી એટલું મારી લઈએ. મેં બત્તી રાખો પેલા, અહીં બત્તી રાખો, વીણ લઈને પછી નીરે દેખાડી.
જોઈ લ્યો ખોલી. બધું કે શાક લાટ છે. જો કેટલી છે શાક. આખે ખોલી ભરી. એક બીજી કસલાની થેલી છે. જો હવે બે બારા નીકળતા રે થાય
ગુને તું વાહ હોય એટલે ના ભેગું થઈ
છે હો બાકી.
બરાબર આવ્યું નથી તાણી એવી કાચ જોરદાર તાણી.
ઘર એક નંબર ત્યાં નજરમાં હોય તો જ આવે ઝીંગું, એવું ન કહે.
હજી આમ છે ખોલો.
આ મિલિયન.
એ તો એમાં કાંઈ થોડું છે.
લાવો.
ભાઈ જનાવર છે ને, આ વીડિયો છે ને ભાઈ, જનાવર છે ને, અમે છે ને ખાડમાં નીકળીએ હવે અને શાખે થઈ ગયું છે. હું કેવું સતીશભાઈ?
હા, શાક થઈ ગયું પતી ગયું.
તો હવે અમે નીકળીએ ભાઈ. આ વીડિયો અહીં એન્ડ કરીએ, મળીએ એક નવા વીડિયો.
હા, રસ્તા.